Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના કલ્યાણપુરા ખાતે કુલ રૂપિયા 110.28 કરોડના વિવિધ વિકાસ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને ઈ-લોકાર્પણ કરવામાં આવ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલા ખાતમુહૂર્ત તથા ઈ-લોકાર્પણ સમારોહમાં માર્ગ અને મકાન વિભાગના કામો, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના કામો, શિક્ષણ વિભાગના કામો, શહેરી વિકાસ અને શહેરી ગૃહ વિભાગના કામો, પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ્ય વિકાસ વિભાગના કામો, નર્મદા, જળસંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગના મળીને કુલ રૂપિયા 110.28 કરોડના વિકાસ કામોને ખુલ્લા મુકાયા હતા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે સરકારની વિવિધ યોજના અંતર્ગત લાભોનું લાભાર્થીઓને વિતરણ કરાયું હતું, તેમજ વિદ્યા સહાયક શિક્ષકોને નિમણૂક હુકમો એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે વિકસિત ગુજરાત ગ્રીન ગુજરાતના પ્રણેતા અને રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનરી નેતૃત્વમાં આજે ગુજરાતનો અવિરત વિકાસ થઈ રહ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ છેવાડાના માનવીની ચિંતા કરી આત્મા ભલે ગામડાનો હોય પણ સુવિધા શહેર જેવી મળે એવું વિકાસનું આયોજન કર્યું છે. તેમના મુખ્યમંત્રીના કાર્યકાળ દરમિયાન ગુજરાતનું ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ મજબૂત બનાવ્યું છે, જેના લીધે નાણાકીય વ્યવસ્થાપનમાં ગુજરાત સમગ્ર દેશમાં પ્રથમ નંબરે છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જિલ્લાવાસીઓનું કહ્યું કે તમારે વિકાસનું જે કાંઈ કામ પણ જોઈએ તે માંગો, તમારું આયોજન જેટલું સારું હશે એટલું તમારું કામ સારું થશે. તમારો સંકલ્પ એ જ અમારો સંકલ્પ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વિકાસની રાજનીતિ શરૂ કરી દેશભરમાં ગુજરાતને વિકાસનું ગ્રોથ એન્જિન બનાવ્યું છે. છેવાડાના સાંતલપુર તાલુકામાં ચારણકા સોલાર પ્લાન્ટ સ્થાપી સમગ્ર વિશ્વમાં સાંતલપુરનું નામ ચમકાવ્યું છે. લોકાર્પણ સમારોહ બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પાટણ જિલ્લાના તમામ ઉચ્ચ અધિકારીઓ સાથે સંકલનની બેઠક યોજી જિલ્લામાં વિકાસના કામોની રૂપરેખા મેળવી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ સુશ્રી હેતલબેન ઠાકોર, રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર, કલેક્ટર શ્રી તુષાર ભટ્ટ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સીએલ પટેલ, સંકલનના પદાધિકારીઓ, તમામ પ્રાંત અધિકારીશ્રીઓ, મામલતદારશ્રીઓ સહિતના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ તેમજ વિવિધ યોજનાના લાભાર્થીઓ અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. કમલેશ પટેલ, પાટણ.